તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો 171 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકા અને નગરપાલિકા વિસ્તારમાં રોડ, પાણી, ગટર અને લાઇટ વગેરે જેવા કામો માટે સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આજે મિત્રો અમદાવાદ જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી અને જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા જિલ્લાના મિત્રો કલેક્ટર અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં મિત્રો જિલ્લાના 9 તાલુકા અને 6 નગરપાલિકાઓ મળીને કુલ રૂપિયા 12.53 કરોડના 527 કામો મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં મિત્રો 9 તાલુકાના રૂપિયા 1081 લાખના કુલ 506 કામો મંજૂર કરવામાં આવ્યા, જ્યારે મિત્રો 6 નગરપાલિકાના રૂપિયા મળીને 171 કરોડ રૂપિયાના 21 કામો મંજૂર કરવામાં આવ્યા છે. આ મિત્રો આ ઉપરાંત 6 નગરપાલિકાનો 25-25 લાખ લેખે કુલ 150 લાખના કામો કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો ગુજરાતમાં હવે વિકાસ કામો માટે 171 કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા છે, જેમાં વિવિધ કામો જેવા કે પાણી, ગટર અને લાઇટ, વિસ્તારના રોડ, આ દરેક કાર્યોને લઈને મિત્રો કાર્યો કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 10,000 રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે મહત્વના અને રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000નો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક ખાતું હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો આ પહેલાં પણ આ યોજના હેઠળ 5 રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે મિત્રો હવે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. તો દરેક ખેડૂત ભાઈઓ, મધ્યમ વર્ગના મજૂરોને આ સહાયનો લાભ મળી શકે છે. તો જે પણ વ્યક્તિઓએ આ યોજનાનો લાભ લેવો હોય, આ સહાયનો લાભ મેળવવો હોય, તેઓ મિત્રો વહેલી તકે લઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માવઠાનું આગમન થઈ ચૂક્યું છે અને આ માવઠાએ ખેડૂતોને રડાવ્યા છે. મિત્રો કમોસમી વરસાદની આગાહી વચ્ચે મુસીબતના માવઠાનું ગુજરાતમાં આગમન થયું છે અને ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતો અત્યારે ચિંતામાં ફસાઈ ગયા છે. મિત્રો તમને જણાવી દઈએ કે આહવા તાલુકાના ધવલીદોડ અને શિવારીમાળ નજીક વરસાદ વરસ્યો છે. એક તરફ મિત્રો શિયાળુ પાક તૈયાર થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. વેપારી અને ખેડૂત મિત્રોએ મિત્રો કાળજી રાખવા માટે આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવ્યો છે, કારણ કે મિત્રો અહીંયા માત્ર ડાંગમાં જ વરસાદ પડ્યો છે, પરંતુ હજુ હવામાન ખાતાની આગાહી 1થી 5 તારીખની છે, જેમાં સમગ્ર ગુજરાતમાં વરસાદ રહેવાનો છે તેવું હવામાન ખાતાએ જણાવ્યું છે. આ ડાંગનું માત્ર મિત્રો ટ્રેલર છે અને હજુ આખું પિક્ચર બાકી છે, જેથી કરીને મિત્રો ખેડૂતોએ સાવધાન રહેવું જોઈએ, કારણ કે સમગ્ર ગુજરાતમાં જો અન્ય અન્ય જગ્યાએ માવઠાઓ પડશે તો ખેડૂતોના ઊભા પાકને ભારે એવું નુકસાન થવાનું છે અને તૈયાર પાકો ખવાઈ જતા ખેડૂતોનું વર્ષ પણ બગડી શકે છે.
સાથે જ મિત્રો, ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવ્યો છે અને હવામાન વિભાગ દ્વારા આજે પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, અફઘાનિસ્તાન અને આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બની છે, જેને કારણે મિત્રો ગુજરાતમાં માવઠાની શક્યતાઓ ભારે છે. આગામી કેટલાક કલાક દરમિયાન મિત્રો ગુજરાતના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, તમામ જિલ્લાઓ સાથે જ વડોદરા, છોટાઉદેપુર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા આ દરેક વિસ્તારોની અંદર મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. માર્ચ મહિનામાં મિત્રો ગરમીની શરૂઆત થવાને બદલે માવઠાની શક્યતાનું કારણ જણાવતા હવામાન વિભાગના વૈજ્ઞાનિકોએ યાદવે જણાવ્યું કે હાલમાં અફઘાનિસ્તાન અને પાકિસ્તાન આસપાસના કેટલાક વિસ્તારોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે અને તેને કારણે મિત્રો ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને આ ઉપરાંત રાજસ્થાનમાં પણ મિત્રો અનેક પ્રકારના સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા છે, જેથી કરીને ગુજરાતમાં આવનારા 3થી 4 દિવસ ભારે વરસાદની આગાહી છે અને અન્ય જગ્યાએ પણ માવઠાઓ પડી શકે છે, જેવું ડાંગમાં પડ્યું છે તેવી રીતના ખેડૂતોએ સાવચેતી જાળવવી અને મિત્રો સાવધાન રહેવું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો લગ્ન સહાય દીકરીઓને મળશે. જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે હવે થવાના હોય તો મિત્રો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયા સુધીની સહાય. કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ મિત્રો કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં મિત્રો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણાપત્ર અને મિત્રો કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે જેવા ડોક્યુમેન્ટ મિત્રો તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમે કરેલી અરજી જો પાસ થશે થોડાક દિવસની અંદર જ, તો મિત્રો સીધે સીધા તમે જે બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તે બેંક એકાઉન્ટ નંબરની અંદર 10,000 રૂપિયા ડાયરેક્ટ ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો હા, લગ્નની સહાય અંતર્ગત તમને 10,000 રૂપિયા મળી શકે છે. દરેક લોકોએ આ લાભ ઉઠાવી લેવો. ત્યારબાદ જોઈએ તો આ યોજનાની અંદર ખેડૂતોના પૈસા ડબલ થશે. મિત્રો સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરાઈ છે અને ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું છે. આમાં ખેડૂતોએ માત્ર મિત્રો ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ ખેડૂતો મેળવશે. જ્યાં મિત્રો આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5%ના વ્યાજ મળશે. આવી સ્થિતિમાં મિત્રો ખેડૂતોના પૈસા જે 120 મહિનામાં ડબલ થતા હતા તે માત્ર હવે 115 મહિનામાં ડબલ થઈ જશે અને આ યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને મિત્રો યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમે ફોર્મ ભરી શકો છો અને આ યોજનામાં ખેડૂતોના પૈસા ડબલ થશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોટા સમાચાર આવી રહ્યા છે પાક ધિરાણ લોનને લઈને. મિત્રો ગુજરાત સરકારના ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને મહત્વના સમાચાર છે. લોકોએ લીધેલી અને ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી જે મિત્રો કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની મિત્રો બેંકમાં લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવાય પૈસા લાવવા પડે છે અને ફરી એકવાર વ્યાજના પૈસા પણ ભરવા પડે છે.
જેથી મિત્રો ખેડૂતો અત્યારે મુસીબતમાં આવ્યા છે અને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગો લગાતાર ખેડૂતો તરફથી થઈ રહી છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોનને લઈને અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, છતાં પણ મિત્રો સરકાર તેને લઈને કોઈ પણ પગલું ભરતી નથી, કોઈ કાર્ય કરતી નથી. સરકાર પાસે ખેડૂતો માંગણીઓ કરતી રહે છે, પરંતુ સરકાર મિત્રો આ માંગણીઓને સ્વીકારતી નથી. ખેડૂત મિત્રો કોમેન્ટમાં લખીને જણાવજો કે શું આ પાક ધિરાણ લોનની ઓટો રિન્યુની સુવિધા ખેડૂતોને આપવી જોઈએ, જેથી કરીને તેઓ વ્યાજે પૈસા ના લાવે? કમેન્ટમાં લખીને જણાવી દેજો. કરીએ તો ગુજરાતના ખેડૂતો રામ ભરોસે જોવા મળી રહ્યા છે. મિત્રો ગઈકાલે કિસાન કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે છેલ્લા 4 વર્ષમાં 8 વીમા કંપનીઓ ખેડૂતોના હકના 35થી લઈને 40 કરોડ રૂપિયા વીમા કંપનીઓ ચાઉ કરી ગઈ છે. અને મિત્રો આજે વિધાનસભામાં સત્તાવાર ખુલાસો થયો છે કે છેલ્લા 3 વર્ષથી ગુજરાતના વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં જોવા મળી છે. આજે મિત્રો કૃષિ મંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમના દર ઊંચા આવવાથી 3 વર્ષથી આ યોજના બંધ છે. જેથી કરીને મિત્રો અત્યારે ગુજરાતના ખેડૂતો છે તે મિત્રો અત્યારે રામ ભરોસે જોવા મળી રહ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પેટ્રોલ સસ્તું થઈ શકે છે. હરદીપસિંહ પુરી જેઓ મંત્રી છે તેમણે જણાવ્યું છે. મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની મીડિયાના અટકળો ચાલી રહી છે, ત્યારે કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ તેને સાચી ઠેરાવતા હકારાત્મક ટિપ્પણી આ વખતે આપી છે. તેમણે મિત્રો કહ્યું કે જો આ વર્ષના અંતિમ ક્વાર્ટરમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નફો કરે તો દેશમાં ઈંધણના ભાવમાં ઘટાડો થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. વધુમાં મિત્રો તેમણે કહ્યું કે તેલ કંપનીઓ મજબૂત સ્થિતિમાં આવી ગઈ છે અને ટૂંક સમયમાં જ નફો કરતી થઈ જશે અને નફો કરતી જેવી મિત્રો તેલ કંપનીઓ થશે તેવા પેટ્રોલની અંદર થોડી ઘણી રાહત મિત્રો દેશમાં જોવા મળી શકે છે તેવું હરદીપસિંહ પુરીએ, જેઓ પોતે પેટ્રોલિયમ મંત્રી છે, તેમણે જણાવ્યું છે. વિશે વાત કરીએ તો 33% ખેડૂતો મોદી રાજમાં બે પાંદડે જોવા મળ્યા. મિત્રો દેશના ખેડૂતો અત્યારે રસ્તા પર ઉતરી આવ્યા છે ત્યારે તેમના તરફથી દિલ્હી સુધી કૂચ કરવાની વાત ચાલી રહી છે. આવી સ્થિતિમાં મિત્રો અત્યારે સ્થિતિ એવી છે કે ખેડૂતોને રોકવા માટે પોલીસ ટીયર ગેસના બાટલા પણ છોડી રહી હતી. મિત્રો આ સિવાય જે રીતે પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે તેનાથી જમીન પરનો તણાવ પણ ઓછો થવાને બદલે વધ્યો હતો. આ દરેક આંદોલન વચ્ચે મિત્રો હવે પ્રશ્ન માત્ર ને માત્ર એ છે, આ વિવાદ વચ્ચે દરેકના મનનો એ જ પ્રશ્ન છે કે શું ખરેખર આ મોદી રાજની અંદર ખેડૂતો ખુશ છે? શું ખેડૂતો મોદી સરકારના કામથી ખુશ છે કે નહીં? તો મિત્રો આ પ્રશ્નનો જવાબ તો માત્ર ને માત્ર ખેડૂતો જણાવી શકે છે. જે પણ ખેડૂતો આ વિડીયો જોઈ રહ્યા હોય કોમેન્ટમાં લખીને એકવાર જણાવી દેજો કે શું મિત્રો આ મોદી સરકારના કામથી દરેક ખેડૂત મિત્રો ખુશ છે કે નહીં. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. હમણાં મિત્રો ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે.
મિત્રો, ગુજરાતના માથે કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો, આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો, ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ 2024ની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર. પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આ યોજના અંતર્ગત ખેડૂતોને દર મહિને 5000 રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો, જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરાવીને મહત્તમ 5000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને મિત્રો, આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર મિત્રો, જો તમે મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો મિત્રો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા તો જો તમે મિત્રો દર મહિને 1000 રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો માત્ર ને માત્ર 42 રૂપિયાનું રોકાણ તમારે કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજનામાં 60 વર્ષથી સુધી તમારે રોકાણ કરવાનું હોય છે, ત્યારબાદ મિત્રો અટલ પેન્શન યોજના અંતર્ગત તમને દર મહિને 5000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. તો ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને 3 લાખ રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત મળશે. મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓના હિતમાં અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાં મિત્રો ઉદ્યોગીની યોજના નામની એક મહત્વની યોજનાનો પણ સમાવેશ થાય છે. આ યોજના દ્વારા મિત્રો મહિલાઓ પોતાનો ધંધો અથવા તો વ્યવસાય શરૂ કરી શકે છે. ઉદ્યોગીની યોજના હેઠળ મિત્રો મહિલાઓને એટલે કે સ્ત્રીઓને કોઈપણ વ્યાજ વગર લોન આપવામાં આવે છે અને આ યોજના દ્વારા મિત્રો સરકાર તે તમામ મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે જેઓ પોતાનો વ્યવસાય ખોલવા માગતી હોય તો વ્યવસાય ખોલવા માટે લોન લેવા માગે છે તેમને મિત્રો 3 લાખની સહાય મળશે. અને આ ઉદ્યોગીની યોજના હેઠળ મિત્રો મહિલાઓ મહત્તમ 3 લાખની લોન મેળવી શકે છે, જેના માટે મિત્રો 18થી લઈને 55 વર્ષની મહિલાઓ આ યોજનાનો લાભ મેળવી શકે છે. અને મિત્રો આ યોજના હેઠળ લોન લેવા માટે મહિલાઓએ કોઈપણ પ્રકારની ગેરંટી આપવાની જરૂર નથી. માત્ર ને માત્ર વ્યવસાય શરૂ કરવા માટે મિત્રો દરેક મહિલાઓને આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 2000 રૂપિયાનો હપ્તો તમને મળ્યો કે નહીં? મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ દર વર્ષે 6000 રૂપિયા ફક્ત એવા ખેડૂતોને જ આપવામાં આવે છે જેમના નામે ખેતીની જમીન છે, એટલે કે મિત્રો કોઈ બીજાના ખેતરમાં કામ કરે છે અથવા તો ભાડે લીધેલી જમીન પર ખેતી કરે છે તો તેના ખાતામાં મિત્રો આ પીએમ કિસાનના હપ્તા નથી આવતા. આ માટે મિત્રો તમારે જમીન તમારા નામે હોવી જરૂરી છે. જો કોઈ વ્યક્તિ તેના માતા પિતાની જમીન પર ખેતી કરતો હોય તો પણ તેને કોઈ પણ યોજનાનો લાભ મળતો નથી. તેણે પહેલાં જમીન પોતાના નામે ટ્રાન્સફર કરવી પડે છે, ત્યારબાદ ઈ કેવાયસી બેંકમાં જઈને કરાવવું પડે છે ત્યારબાદ જ મિત્રો આ હપ્તો તમારા ખાતામાં આવે છે. તો જો તમને હપ્તો ના મળ્યો હોય તો આમાંથી કોઈ એક કારણ હોઈ શકે અને મિત્રો તમે ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો પણ તમારા ખાતામાં હપ્તો નહીં આવ્યો હોય. અને જો આવી પરિસ્થિતિ હોય તો મિત્રો તમારે ઈ કેવાયસી કરાવી લેવું, જેથી કરીને આવનારા હપ્તા તમને મળી જાય. સાથે જ મિત્રો બધું તમે કમ્પ્લીટ કરાવેલું હોય છતાં તમને હપ્તો ના મળ્યો હોય તો તમે હેલ્પલાઇન નંબર પર ફોન કરી શકો છો, જે મિત્રો વેબસાઇટ પર આપેલો જ હશે. અને સાથે મિત્રો તમને જો ગઈકાલે હપ્તો ના મળ્યો હોય તો એક દિવસની રાહ જોવી, કારણ કે ઘણા વ્યક્તિઓને આજે સવારમાં પણ હપ્તાનો મેસેજ આવેલો છે અને મેસેજ ન આવે તો મિત્રો તમારે બેંક પર જઈને એકવાર ખાસ તપાસ કરી લેવી કે અમારા ખાતામાં હપ્તો આવ્યો છે કે નહીં. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીજીએ ચૂંટણીની કરી આગમવાણી. મિત્રો લોકસભાની ચૂંટણી હવે નજીક છે ત્યારે પ્રધાનમંત્રી મોદીએ લોકસભામાં કહ્યું કે લોકસભા ચૂંટણીમાં લોકો ભાજપને 370 અને એનડીએને 400 પાર બેઠકો આપશે અને ભાજપના નેતૃત્વમાં એનડીએની ત્રીજી ટર્મ નિશ્ચિત છે. એટલે કે મિત્રો ત્રીજી વખત પણ ચૂંટણી જે છે તે ભાજપ સરકાર, મોદી સરકાર જીતશે. ત્રીજો કાર્યકાળ મિત્રો મોટા નિર્ણયોવાળો રહેશે તેવું પણ નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે અને આ ત્રીજા કાર્યકાળની આગામી 100 વર્ષનો પાયો નાખનાર હશે. મોદીજીએ કહ્યું કે હું ખાતરી આપું છું કે અમે 30 વર્ષ નહીં લાગવા દઈએ, માત્ર ત્રીજા કાર્યકાળમાં જ દેશ વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક શક્તિ બનશે. આ મોદીની ગેરંટી છે. તો મિત્રો આ દરેક જે છે તે વાક્યો મોદીજીએ લોકસભામાં ઊભા રહીને કહ્યું છે કે ત્રીજી વાર હવે ફરી એકવાર મોદી સરકાર બનવા જઈ રહી છે. તો મિત્રો આ વચ્ચે તમને શું લાગી રહ્યું છે? હવે આ ત્રીજી આવનારી લોકસભાની ચૂંટણી છે તેમાં શું મોદી સરકાર ત્રીજી વખત પોતાની સરકાર બનાવશે કે પછી કઈ પાર્ટીની સરકાર તમે લાવવા માગો છો? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે સારથી પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. મિત્રો કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ પ્રકારની વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી પાડવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. તો મિત્રો કિસાન રક્ષક પોર્ટલ હેઠળ 14447 આ હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવ્યો છે અને આ નંબર ખેડૂતોની ફરિયાદોના નિવારણ માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. તો મિત્રો હેલ્પલાઇન નંબરથી ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વીમા યોજનાની સંપૂર્ણ જાણકારી મેળવી શકે છે. તો જે પણ ખેડૂતોને કોઈ પણ મનમાં પ્રશ્ન હોય વીમાને લઈને અથવા તો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન, તો કિસાનો માટે, ખેડૂતો માટે જ મિત્રો આ નંબર આપવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબર છે 14447. તમે આ નંબર પર વાત કરીને તમારા પ્રશ્નોનું સમાધાન મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતીઓ સાવચેત રહેજો, કારણ કે અત્યારે રોગનો નવો સિઝન આવ્યો છે, રોગચાળો ચાલી રહ્યો છે. મિત્રો હાલ ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુ અનુભવાઈ રહી છે, એટલે કે અઠવાડિયામાં ગુજરાતની અંદર મિત્રો લઘુત્તમ તાપમાન 5 ડિગ્રી સુધીનો ફેરફાર થઈ રહ્યો છે. સવારે અને સાંજે મિત્રો ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે જેને કારણે મિત્રો શરદી, ખાંસી, કફ અને તાવ જેવા રોગો મિત્રો અત્યારે લોકોમાં આવી રહ્યા છે. તેથી મિત્રો વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે પાણીજન્ય રોગોના કેસોમાં પણ અત્યારે હાલ વધારો થઈ રહ્યો છે. એકલા અમદાવાદ સિટીમાં મિત્રો સિવિલ હોસ્પિટલમાં 1400ને પાર ઇન્ફેક્શનના કેસો પહોંચ્યા છે. તો મિત્રો અત્યારે ગુજરાતી લોકોએ સાવધાન રહેવું જોઈએ, કારણ કે આ રોગચાળાની સિઝન ચાલી રહી છે. તો દરેક ગુજરાતીઓએ સાવચેત રહેવું જોઈએ અને થોડા ઘણા પણ માઇનર લક્ષણો જોવા મળે તો તરત જ સારવાર લઈ લેવી, જેથી કરીને આગળ કોઈ મોટો રોગ ના થાય.